ચાઇનીઝ એપ ટિકટોકને ભારત બાદ અમેરિકામાં પણ મોટો ઝટકો લાગ્યો છે. અમેરિકાની સંસદમાં ટિકટોકને બેન કરવા માટેનો પ્રસ્તાવ ભારે બહુમતી સાથે પસાર કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે ડેમોક્રેટિક અને રિપબ્લિકન એમ બંને પાર્ટીના મોટાભાગના સાંસદો એકમત હતા. તો પ્રતિબંધ મૂકવાના પ્રસ્તાવની તરફેણમાં ત્રણસો બાવન અને વિરોધમાં માત્ર પાંસઠ મત પડ્યા હતા. તો આ નિર્ણયના કારણે ટિકટોકને અમેરિકામાં જો કાર્યરત રહેવું હશે તો ચીનની કંપનીની માલિકીથી અલગ થવું પડશે અથવા તો અમેરિકામાં પ્રતિબંધ માટે તૈયાર રહેવું પડશે. તો હવે આ પ્રસ્તાવ રાષ્ટ્રપતિ જો બાઇડન સમક્ષ મૂકવામાં આવશે અને તેના પર બાઇડન સહી કરશે, જેથી ટિકટોકનું અમેરિકામાં ભવિષ્ય ખતરામાં પડી જશે. તો પ્રસ્તાવની જોગવાઈ અનુસાર હાલમાં ટિકટોકની માલિકી ધરાવતી કંપની બાઇટ ડાન્સે એકસો એંસી દિવસમાં આ એપ વેચી દેવી પડશે, નહીંતર અમેરિકામાં ગૂગલ તેમજ એપલના એપ સ્ટોર પરથી પ્રદર્શિત નહીં કરી શકાય. જેથી ટિકટોક માટે અમેરિકન સંસદની કાર્યવાહી બહુ મોટો ફટકો પુરવાર થઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.